કાલ લાલભાઈ મને વળી પચાસ રૂપિયા આલે કે જા લોટો કઢાઈ આવજે છે, પણ મારી શું કરે વળી ઘરમાં મરચું કે મેઠું નતું. પછી હું જા લઈ આવવા દે લોટો તો બરી પમદારે કઢાવા છે ગમે ત્યારે, પણ ખવા ખાવાનું હું રાતે હું ખાવાનું પછી ભૂખે હોઈ જવાનું. હા, અને કહેતા હતા કે વાહ પેલા સુમભાઈ કરીને ધંધો એવું કે લાલભાઈ કે આપણે કરીએ. હું કહું લેડો આપણે તૈયાર જ છીએ ને, ગાડીઓ લાવશું હોય જેવી એ આ સ્કોર્પિયો લાવશું. હા, લાલભાઈનો રાતે ફોન આવ્યો તો કે સવારે આવી જઈએ કે થોડા ઘણા પૈસા લઈને, થોડા ઘણા પૈસા તો લીધા હી. હવે હું પ્લાન બનાવે જોઈએ છે.
આ રાતી બધું બાટલો લાયા પણ કોઈ મજા આવી નહીં. આ શિખર હું માલ વેકી હી સોમભાઈ તો કોઈ ચર જ નહીં. પેક બનાવ હારું બનાવી નાખ્યો તો કે હું મહેમાન કી ચડતું ચમ નહીં? મુકો ના હું ચર તાન વળી ચાર પાલો પેક ઠોચ્યો પણ કશું ચર્યું નહીં. લગી રહ્યો આમ લાગત નહીં કે પીધું છે. મુકો આ માલમાં લાગે કોઈક અદલા બદલી કરી નાખે સોમભાઈ તો. અને બાર પેક તો મજબૂત બનાવ્યા હતા પાછા જેવા તેવા તો, અને દેખાવે સારું હતું કલર તો બધું બાટલાનો. પાછું વધારે પોણી રેડ્યું તો કીએ કે પોણી વધારે રેડાઈ ગયું છે, પણ કોરે કોરું બીજી ફેર તો પીધું કોરે કોરું પાછું તો એ ના હેડ્યું, ચડ્યું જ નહીં લગી રહ્યા. આ સોમભાઈ મળી જાય ને ચોક તો ગારો પડવી પડશે બે કે હું લઈને આવ્યા છો તમે આ માલ લગી રે ચડતું નહીં.
કુના ગારો બોડી હી, કુના ગારો બોડી એકલા એકલા બક બક કરો.
વાહ, તમે ચો અહીં આયા બાજુ પાછા?
હું એ તો કોમથી જવું, તમે ચી ભાઈ મેડે પા
હા જવું છો હોય કે ઘેર પેલો ના કોમ છે મારે તમારે શું કોમ છે બોલો?
કુના પણ કે અકન ચોકન જવું? હા
કોઈ નહીં, આ રાતી વળી લાયો તો બાટલો, પણ આ સોમભાઈ નહીં પાવ આપણે પેલા સોમભાઈ હોવ, પણ કોઈ શ્યાન ના આવે બોલો બાટલામાં.
હા બાટલો લાવ્યા હતા શું ભાઈ નથી
પેલા મહેમાન આવ્યા હતા ઘેર, તે મને કે લેતા આવો.
ચમ?
મહેમાન આવ્યા હતા ને ઘેર, તે લાયા બાટલું મોટું લાયા અને ફેક બેક બનાવ્યો, ચડ્યું જ નહીં.
ઓવા ઓવા હા,
મહેમાન કે ચડતું જ નહીં મન તો કી.
બધું ખરાબ માલ છે, આમ પોહાની ના કરતી. અમે વેચીએ ને,
વાત સાચી છે, મારે બદલી નાખવી એ જગ્યામાં બીજે લાવવાનું ચાલુ કરવું પડશે.
અમે વેચીએ પણ તમે અમે વેચીએ ચાલુ કરી તમે આમ જુઓ ને, આમ કડક કડક માલ લાલ લાલભાઈ ને બે
ચાલુ કર્યું પાછું તમે કોણ કોણ વેકો છો? કોણ કોણ વેકો છો? લા લાલભાઈ વેકી બા
તાન તમે જુઓ ને તો એક બાટલો
જોજો જોજો પોલીસ પોલીસની રેડ ના પડે ને કે મરી જાઓ. પણ લાયા તા તો મને હોજી ના કહેવાય. પેલા મહેમાન આયા તા ઘેર, તે હું હેરો તમારી બાટલો લઈ જવો.
પણ અમે જુઓ ને હજુ કહેતા નહીં કોઈ ઓળખે પાડશે વગર.
અરે હું અજવાનું છું, પેલી ફેર તમને મળ્યો તાને મેં કીધું કે સોમભાઈની લેવા જાઉં છું, તાને તમે ના કીધું.
પણ તમે તમે સોમભાઈના ગ્રાહક હતા એટલે અમારે ના કહેવાય પાછું તમે લ્યો ના લ્યો.
મારે તો સોમભાઈ લીધો તો આબરૂ જાય આબરૂ પેલા હગા હોમાં મારા તો
તે તમારે જોઈતું હોય તો હજી લેતા હું
હોજી લાવશો પાછા.
ફૂલ બાટલાના હજાર રૂપિયા અને કોટડિયાના પાંચસો, બધા કરતી ભાવ ઓછો લે.
હા, આપણે તો ક્વાર્ટર નહીં પીતા, જેવું તેવું નહીં પીતા. આપણે તો આરએસ નો બાટલો જોવો મોટો, આખું હાફ અડધું નહીં પીતા.
હા તો એ લેતા આવશે ને આખું આખું આખું
મહેમાનને આજે બોલાવું પાછા કહો આજે લાવું શું સારું ચરે એવું કે પાછા આવો તમે પાછા બોલાવું અને સારું હો માલ જો એકદમ
પણ એક નંબર આમ કડક કડક માલ હ. તમે તારો
આબરૂ ના જવી જો મહેમાન આગળ મારી પાસે.
તમે પોણી વેડીને પીશો ને તો એ અંદર પેલું એ નહીં થાય,
મને ચરણ એવું જુઓ એકદમ ચડવું. મહેમાન કી ચડતું ચમ નહીં પાછું.
જબરજસ્ત ચડશે તમારે.
મહેમાન આગળ તો મારે આબરૂ છે. મને કી મહેમાન કી મને કીધું હું હગા હી લેતા હોત.
તે તો
હું કહું ના ના મહેમાન સારું જ હતું, પણ શી કે હું સ પોન હવે બદલી લેવો પડશે તમારે, હી ચાલુ કરવું પડશે તમારે.
બહુ બહુ ખરાબ ખરાબ માલ વેચી એ તો
હું તમારા ઘરાક થઈ ગયો, હું બોધી લેવાનું મને.
એક બાટલામાં બે બાટલા બનાવી એવા એ તો
તમને ખબર છે ને, આપણે રોજ એક બાટલો જુઓ,
તે રોજ તમને આલી જઈશું બસ. તમે તારે હા નોંધી મેલે છે તો લાલભાઈ હું કહી દઈ હેડો.
આપણે એક બાટલો નોંધી મેળવાનો. તમારે લાલ લાલભાઈ કહી દેજો તમારે કે આ ગ્રાહકને બોધી જશે આપણે, હો ને.
હા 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 હા
લેવા તા હું જઉં તા પછી આવું હજી લેવા એક બાટલો.
હા તમે જતા હું આલી જઈએ તો.
હા, ફોન કરું છું, આટલો આટલો આલી જજો.
હા હજુ લાયા નહીં તો એ ગ્રાહક ચાલુ થઈ જાય. આવા નવા ગ્રાહક બનતો રહે ને તો એક નંબર ધંધો થાય. બાકી હો લાલભાઈને જઈને ખુશખબરી કહેવી પડશે થોડી ઘણી. પછી લાલભાઈને કે જલ્દી લાવી દેજો, પછી આ હજી લેવા આવી અને કહીએ કે નહીં આ તો તો પેલો આબરૂ જાય ને આપણી.
ઊંઘવું પડશે, ઊંઘવું પડશે. આ નાઇટો શિફ્ટ, નાઇટની શિફ્ટ કરી કરીને તો મને ગમતું એ નહીં નોકરી કરવી એ. આજ તો રાતે પેલા સુપરવાઇઝરને બે જણાને એવો ઝઘડો થયો ને, તમે જોવા, આજ તો બગાડી જ નાખ્યું. તેર હજારમાં પગારમાં તાર આ કર ને પેલું કર ને પેલું કર ને કયો કર કર કર. હું તો કોઈ એ આ તાર નોકરી મેલી જો ભાઈ, મારો પગાર હાલ દે તું, અને મારે કોઈ આ નોકરી તમારી કરવી નહીં. અમે તો અમે પેલા ખોડાજી બીવાને રાતે પેલો હોજી મળ્યા તો પ્લેન બનાવ્યો છે ને, એના પ્લેન ઉપર કોમ કરવું ચાલુ કરવું પડશે. નકા તેર હજારમાં તેર હજારના પગારમાં પૂરું થાય એવું લાગતું નહીં આપણું. નાઇટ શિફ્ટ કરવાની પાછું કે આયરી કર, પેલું કર ને આયરી કર ને કયો કર. આ પડી તારી નોકરી, નોકરીઓ નહીં બીજી નોકરી નહીં. હવે તાર લાલો બે નંબરનો ધંધો કરશે. આ ખોડિયું આવે એટલી વાર એ આવે એટલે ના થોડી ઝપકી લઈ લઉં. રાતનો આખી રાત કામ કર્યું છે તે મજા આવતી નહીં, ઊંઘ એવું ડોલો આવી ને. હાય
હા તો જો કે આરામ કરવા માંડે કે અમે વહેલા વહેલા આવી ગયા ને.
આ હા હા, આડો એ પરવા દેતો નહીં. આવી ગયો હવારે.
તમારું કોમ હોય તો તમે મારી થાકી જો. હા
આ બૂટ કાઢે તો હાલ જ આવ્યો કંપની.
નોકરી ચા નોકરી ચાલુ છે ભાઈ હજુ?
જઈને જાય તો શું કરું? આ તો ઇસ્કારો કર્યો તો તમે જોવા તો આખી કંપની જોવા ચડી હતી.
કેમ હાલે હશી તાન તો તમને
એ ખોડા, આખી કંપની કોઈની તાકાત નહીં. લાલા અમુ ઊંચી વોક કરીને જોઈએ આખા. તું જોયું તો પેલા હું દેવાવાળી હું દેવાળી સમીએ મારું મગજ સટકા એટલે પતી ગયું.
મારે તો હું તે નોકરી કાઢી મેલી હશે તાન તો.
કાઢીને મેં મેલ દીધી કે લે તાર નોકરી નહીં જોતી કે તાન હું
એવું ત્યાં પેલું ધંધાનું કર્યું પછી?
એ ધંધો કરવાનો જ છે. તમે તો નોકરી ના જ રાતી પેલા હું મારવા લીધેલો તું જોયું તો મી તો એ તો આ કંપની જોવા ચડી હતી તે બધા બચાવી ન નકા લાલો એકાદાન તો ઉલાડી મેલવત
હા હા માર્યો છે. મને તો નહીં લાગતું કે તમે માર્યો હોય એવું.
નહીં લાગતું. મેં માર ખાધો ના તો ચોહી લાગે. જોઈએ એના ઘેર જઈને આલું એડ્રેસ આલું એનું.
એ વાત સાચી હો. નહીં લેવો છે પોક
હું તો બગડું એટલે પતી ગયું. હું તો જબ્બર કાયો થઉં.
આ એક ચોક અમે જ્યાં મન મારા તો તમારી અમારો પકાડે.
મને ફોન કરી દેવાનો મઉ બીવી છી
હા લે બધું જા દેડો ને ધંધો લાય પેલું આપણો બાટલાનું
બાટ હજુ પૈસા લેતી એ મેં એવું કીધું તું કે
પૈસા લ્યો ના ત્રણ હજાર રૂપિયા બળ્યું લઈને આવ્યો છું ડેરીમાં.
આમાં ત્રણ હજારમાં હું થયા આટલા તો પોલીસનો હપ્તો જ ભરવામાં જતા રહે.
પણ એટલા જ છી લે લાંબા તો થશે ને. હમણાં પેલું હજી ક્વાર્ટર લેવા આવવાના છે ફૂલ પેલા રે.
ત્રણ મેં મેં રાતે હજી ઇસ્કારો કરે ને તે હું તો કોઈ મારે તો હિસાબ કરો અત્યારે જ.
હા
તે મારે એ હિસાબ કર્યો ને તે અગિયાર હજાર જેવા લેવાના નીકળ્યા તે લેતા આવ્યો.
તે તે થયા ના ચૌદ પંદર હજાર જેવા આવી જઈને છે.
તે એમાં મારા દસ હજાર ગાલવાના અને તારા ત્રણ હજાર.
તે ભાઈ એટલો ભાગ આલજો આવો એટલે.
હા, એ વસ્તુ એવું કરવું તો બરોબર.
કારણ તમારો ભાગ વધારશે એટલે એટલું જ આલશો ને. પેલા
એવું નહીં, તું મને બે જણા દસ દસ હજાર રૂપિયા કાઢી, તું મને સાત હજાર રૂપિયા બીજા કરી આલ.
તે કરી આલું હાલ ચપો ના હતા પૈસા નહીં.
હા રે, અત્યારે હું કાઢું, મને પછી આલજે, પ્રોફિટ થાય એમાં, બરોબર
અને હજુ તો લાયા નહીં ને તોય ગ્રાહક છો આબા મંડી તા.
ના હોય.
અને તમે જોવો ને તો પેલા ખબર પેલા લેવા જતા હતા પેલા સોમભાઈ કાલ હોજ હોજી મળ્યા હતા આપણો
ઓહો,
એને અત્યારે મેળ દીધું એવા નથી લેવાની ઓને પોની જેવું આલી કે સોમભાઈ.
ચંપા હું આપણે તો પોણી જેવું નહીં, આપણે તો એવું કડક લાવવાનું ને, એ કાટલો પેક મારે ને અને મોણાનો આમ મગજ ભંબા મંડે.
હું તો કઈ ના તો ખબર હે કે એક નંબર કડક તમારો માલ આવવામાં આવશે
હા, એક નંબર માલ લાવવાનો છે. હું પેલા ફોન કરી દીધો તો, કહું આપણે એક પેટી લેવી છે, તું તૈયાર રાખજે.
અને ફૂલ તે આવી જશે ને હજી તો હજી કીધું હો લેવા પેલા આબા નહીં
આજે ને બપોરે જ કીધું છે. હા હા, તૈયાર જ છે. અને એવો ને એવો ઘરાક તું લાવતો રહ, તું ઘરાક લાય અને હું માલ લાવું.
તે તો હું ઘરાક
માલ કરું તાર ઘેર રાખો કે મારી રાખું બોલ?
જો રાખો એ રાખો ને, ખાલી પોલીસને પકડાય ના એટલે.
મારે રાખો. હપ્તો હપ્તો હું લે હાલવાનો? હો,
એટલે હવે ને હપ્તો હાલવાનો નથી તો
એ તો અત્યારે હપ્તો નહીં ભરવાનો, જ્યાં જે દાર રેડ પર ને એ દાડ એ દાડે જ હપ્તો ભરવાનો.
તાણે એ દાડ હાલ દેવાનો. અત્યારે તો ચલવી કરો ને હાલ તો
અત્યારે તો એમ જ માલ તો કઈ લાવશું?
કઈ લાવો પેલું
એરા કયું કહેતા હતા, કઈ પીવી હી રે?
વીઆરએસ કહેતા હતા કોઈ શું કહેતા હતા?
આરે સારે એ રે ઓ એ રે પબ્લિક જબ્બર અટકાવે.
હા અરે સારેસ હા એને કે કે મારે જોવો ફૂલ કોટરી જોયું એમ કહેતા હતા.
બિયર લાવશું?
હા બિયર ના ના બરી કોઈ લે ના ના રાહ દે ને.
બિયર? હા હા, વાંધો નહીં,
આ વીઆરએસ આ કોઈ હીરી લાવો ને પેલા
મંગાઈ દો મંગાઈ દો, ફોન કરી દે તું હેડો પેલા.
આ ફોન કરી દે હેડો.
અને આ તરક્કી થશે ને તો બે નંબરના ધંધામાં જ થશે,
બપોરે પછી ફાઇનલ આવી જવું જોવો. એક નંબરમાં કોઈ લેવા દેવાનું આ તમારે જેવું થયું એવું કોઈ નોકરી નોકરી મેં ના હું ચો જાઉં છું નોકરી પણ
એક નંબરમાં તો કશું નહીં લેવાનું. એ તો બરોબર છે, તારા તો ફેમિલી સંસાર લઈને બેઠો હોય તું.
તમે ત્યાં ચો પહેનેલા હોય તે સંસાર લઈને બેહ્યા કે
હટ જા, થોડું આરામ કરવા દે. ના બાગીને આવ્યો છું ને તો વળી થાક એવું લાગ્યું હોય ને.
તો આલ્યો હશે એટલે થોડું ઘણું પેલું થતું હશે.
એટલે તને હમણાં તો કીધું લે, મને કોઈને અડવાનું, મારો અમુક કોઈ ઊંચું વોક કરી નહીં જોતું.
ફોન કરજો પાહો આવે એટલે
હું કરું ફોન તો જા, અત્યારે ખાલી થોડું ઊંઘી લઉં અને પછી પેલા ફોન કરું. અને કરે
પૂછી પાહો
પેલા બાટલો હજી તું લઈ જજે, બરોબર?
એ તો હું હાલ લે
અને કોઈને ભનક લાગવી જોવો નહીં.
હંતાડી ના લે તો હું.
હા, નકર ગામમાં કતાર હોય ખબર પડી જાય તો રેડો પર છે અતારો હી.
હા હા
હાય હારું, આ ખોડીઓ અતારો હી જબ્બર ગરા ખોરવા માંડ્યો છે. આવીને આવું તરક્કી ચાલતું રહે ને, આવો ને આવો ઘરાક લાવશે ને તો બહુ જલ્દી આ ધંધા ઉપર આવી જઈશું અમે. પછી બધો અમારો સપનો પૂરો થશે. હાય, આમાં થોડો આરામ કરું પછી ના તો હજી પેલા ફોન કરું કે ભાઈ તું પેટી ઉતારી જા, જો પાંચસો રૂપિયા વધારે આલું પણ હું લેવા ના આવું, તું મારા ઘેર ઉતારી જા. હજી ફોન કરવો હશે, અત્યારે કશું કરવું નહીં, અત્યારે આરામ કરવો પડશે. હજી કરું કો તો બપોરે કરું.
તો જો સોમભાઈના જેવા દોરા બોરા બધું બનાવડાવું. હવે તો ચોરી ગમે જેટલો ભાવ વધવા માંડે, પાંચ લાખ રૂપિયા ચમ ના થાય, પણ લાયા વગર ના પાંચ કિલો લાવવું વળી બે નંબરનો ધંધો કરે છે, પૈસા નહીં આવી વાત કરી તે ગાડી દોરો. અને પહેલાં તો પૈસા સરખાવા મળે ને તો પહેલાં તો બંગલો બનાવવો હોય, શાંતિ સ્પેશિયલ રૂમ બનાવવું મારા હું એકલા માટે. આ લાલભાઈ હવે કહે ને કે બપોરે બધું માલ બાલ આવી જશે એટલે હવે સપ્લાય કરવાનું ચાલુ કરી દો. ગ્રાહકે હવે ગામમાં જે વળી આ દારૂ હોય ને જે આવું પીતા હોય એવા એવા ખોરી ખોરીને હવે અમારે વારવા માંડું બધું.
હા બોલો બોલો કરશનજી. પેમેન્ટ? હા પેમેન્ટ તો થઈ જશે, પણ મેં તમને જેમ કીધું હતું ને એમ રાબેતા મુજબ માલ મારા એક તમે પોકારી દેજો. પેમેન્ટની તમે લગીને ચિંતા કરશો નહીં, હું તમને કઈ ખબર નહીં પૈસા બાબતે. હા ગાડી જેવી આપણા ઘેર, આપણા ઘેર એટલે તમને ખબર છે મારું લોકેશન, ઈકન આવે ને એટલે હું પૈ કરું તમને જ. બોલો ખોડાજી.
શું કરો હવે વળી?
બસ કોઈ કરતો નહીં
અને ગાડી કહેતા હતા લાયક ના લાય,
એ બધી તારા તો પંચાયત કરવાના આવે, હું લાવું ના લાવું
આ તો બધું કહેતા હતા તે પૂછવું કે લાયક નહીં લાયા હજુ.
એ લાવવાની હજુ તો વાર હ બે દાડા.
તમારા પઠામાં અમે ચોદીનો દોરો બોરો પહેરશું થોડા સમયમાં.
ચમ
એ તો બધું સમય સમય સમયનો સંજોગ છે, આ તો આવશે એટલે ખબર પડી જશે.
એટલે શું કહેવા માંગો?
ઘર આગળ ગાડીઓ બંગલો બનાવેલો પડ્યો છે.
તો જમીન બમીન વેચી ખું. અત્યારે તો આ જોવાના પેલું હો બસો વાળી ચેનો પહેરવાનો કે ચોદીનો દોરો હતા, ચોદીનો ભાવ હોભળ્યો હતી?
ના ના હવે આ તો પહેરી
ભાવ ભાવ ચાલે તને ખબર માર્કેટમાં શું ભાવ ચાલે?
ખબર છે બરી સાડા ત્રણ લાખ રૂપિયા છે.
હમણાં મેલે ને આ બાજુ તો પેલ બાજુથી નેહરી જઈ ચાર ચાર લાખ રૂપિયા ભાવ પહોંચ્યો.
તમે ચારનો પોચ જ ના થતો, પાંચ કિલો ચોરી લાવીને ઘેર મેલે તમે તારે.
અમે એવા તારા જેવા તો ચેટલા છે ને હજુ આયા નહીં બજારમાં.
પણ થોડો સમય થાય ખાલી જોવો તમે
હવે તારા બાપાને જ હું વાત કરું, એ જ્યાં તે હજુ આયા નહીં.
ના, પણ હજુ મહિનો બે મહિના થવા દે ખાલી તમે જોજો.
લે
અને ગોમાં ચેવી ગાળો બોડી લોક તમને તો
ચમકુન ગારો પડે.
પેલા સુનભાઈ ચેવું કહેતા હતા કે દારૂ બારૂ પેલો કોટર બોટર આલે ને કે નકરું પોણી જેવું કે બે કે બે ત્રણ ગારો કે આલે.
હા એ ખોડાજી તમે ભૂલો હ, આ ગામમાં કોઈ એવો માણસ નહીં આ સોમાન ગારો બોડી એક
પૂછજો તમે પૂછવું હોય ને તો કે
કોઈની તાકાત નહીં. જો મને ગાર બોડી કહે તો તમને કહેતા હશી, બાકી કોઈની તાકાત નહીં મારા આગળ આવીને ગાર બોડે.
તો તમે
ખબર કે સોમો પેઢી વિખરી નાખે ગમે તેવાની.
પેઢી વિખેરવાની છો વાત કરો, તમે પૂછી જોજો શું કહેતા હતા કે પોણી જેવું નકું કે કોટરે બોટરે આલે કે એ સુનભાઈ કહેતા હતા.
એવું કોણ કહેતું હતું? એ તો ઈવન ખબર ના પડે, બ્રાન્ડ બ્રાન્ડ ખબર હે?
બ્રાન્ડ હવે છો બ્રાન્ડની છો વાત કરો હવે બ્રાન્ડ
એ તારા જેવા આલું સારું ના ખબર પડતું, જવાન કર તારા કોમે.
એ તો પછી થોડા સમય બાદ તમે જોઈ લેજો. પછી આ બંકાઓ હોય ને તે વાઘ જેવા થઈને ફરશે આટલા આટલામાં.
એ તો ચેટલી શિયાળો જતી રહે. આ આઈ ગયા પહા ચોદીનો દોરો ભાવ ખબર નહીં, ચોદીના દોરા ચાર લાખ રૂપિયા કિલો ભાવ પહોંચ્યો અને કી દોરો પહેરીએ તાકાત છે દોરો કરાવવાની. એના બાપો જ્યાં બજારમાં પેલું હું લેવા જ્યાં તે કે હજુ આયા નહીં પાછા વળી. બાપા મરી જાય, ખાવાનું હરખું નતું, ચોદી પહેરવી છે. મારા પેલા વાત કરવી પડશે તો જ મારે હરખાઈ આવશે ને હરખાઈ નહીં આવે. હાલો હા પોકારી દેજો પૈસાની તમે ત્યાં ચિંતા ના કરશો, હું તમને કીધું તો ખરા. તમારે કેશ જુઓ તો હું કેશ આપી દઈ અને કહેતા હોય તો એડવાન્સમાં નાખું.
હા હા વાંધો નહીં. હા હા હા, એટલો વિશ્વાસ છે મારા ઉપર તો કે પૈસા તો તમે તો દસ દાડા ચેર આપો ને તોય વાંધો નહીં. આમાં ના હોય તો સેટિંગ બધું કરી મેળવું પડશે. હમણાં ગાડી આયા ભેગી છે.
અંદર તો.